રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે નવ અને કામકાજમાં બહારનું તો લગભગ બધું કામકાજ થઈ ગયું. ફરિયા ધોયા જ ત્યાં પાછા. પાવડર નાખે તો હારી ફટ માખ્યું બહુ જ નહીં આવે. તે હું પાવડર નાખે ને છોકરા ભણવા ઠામ બામ ધોવે અને પિંજરા ગોઠવી દીધા. ફરી ઉપર પાવડર નાખે, ઘહે ઘહે ને ધોવે નાખ્યું અને મોટરસાઇકલ પાર્કિંગ કરી લીધું. ઠામ મોટરસાઇકલ લીધા જ રાખ્યું, જ્યાં ત્રણ પડ્યું અને એ કાં પડી શિયાર હે. અને ઠા લુગડાં પણ ધોવાઈ ગયા, ફરિયા બરિયા ધોવાઈ ગયા, અટાણમાં બધું કામ થઈ ગયું. એવરી હું ખાલી ઘરનું ઠામબામાં ધોવાઈ ગયા. અને કામમાં તો નવીનમાં તો ચાલે, ખેતરમાં દવા છાંટવાનું કામ હાલે હજ નવીનમાં. એ હારમણી ધોવે નાખી, જ્યાં પસવાડે દેખાતી હે ધૂળ વારી. આ મેં વરસતાની હાવ ગમે એવું વારીએ ને ધૂળ ચોટે જાય, ભેજવારી થઈ જાય ને તે ધોવે ને હુકવે નાખીને દવા છાંટવાનું કામ હાલે. મોટા ખેતરની થોડાકમાં છાંટી અને એવા છાંટે. તે માંડવ્યું તો ઠાવક્યું નિર્વાય, પણ અસલિયું પાછું થઈ જાય, કેમ કે મેં આવે ને તો પાછી દવા ન છાંટવા દઈએ. અને ભાગ્યા હે ત્રણ અને એક બાઈ હે, તી રોટલા ના તેને કરતી હોય તેની વાર લાગે, નકર દવા તો ઈ પણ છાંટે, અડધોક દી છાંટે ઈ પણ. તે અટાણે ત્રણેય જણા દવા છાંટે અને જા એટલી તો અટાણમાં સટાઈ ગઈ, ઢગ બધી સટાઈ ગઈ. કાં એક એક ઉથલ જાય ને આવે તો ત્યાં વીઘા જેટલું સટાઈ જાય. ત્રણ જણા હે તે વાર ન લાગે કંઈ. અને માંડવી તો આવી ગયું હોય ને કુસી આરે હાંબો ને કુસી ને ઠામ થેપડ્યા, પણ એ તો પાટલામાં હે, કઈ નડેમાં ને માંડવ્યું કઈ નડેમાં ને પાટલામાં હે, નહીં તો નેદાઈ જાય. પછી બધી મજા સાટવાની બાકી હે, પણ બપોર થાય ને તો લગભગ ત્રણેય જણા સાટેલી હે. અને ખેતરમાં પણ સાટવાનું ચાલુ હે. ના થોડુંક હતું ને તે સાટે લીધું થોડાકમાં, અને પછી એલું હોય ને એટલે પછી પાછા વાડીમાં આવતા રહ્યા હતી. મોટા ખેતરી નાન બે કરે ને ત્યાં બે અઢી દી વધે ન થાય ને તો સટાઈ જાય. અઢી દીમાં ત્રણ ચાર જણા ધીરે ધીરે સાટ્યા રાખે તે સટાઈ જાય ને પછી સાટે પણ અસલ એકદમ. ભાગ્યા હોય ને તે કામ કે કામ સારું થાય. આપણે ભાગ્યામાં ફાયદો એ કે કામ હે ને ખણે દે અને પોતાનું સમજણ કરે, કે ભાગ હોય ને પોતાનો. અને ભાગ્યાનો ભાગય ઠાવકો માંડવીનો પણ આવે. પછી દવાની અસલની સાટે. અને મૂલી વહુ એવડ્યું એવડ્યા ખેતરમાં તો કંઈ મૂલી વહુ ન વિહારે ને વાહે વાહે ફર્યા રખાય. તી મૂલી વહુ તો ન કંઈ મેળાવે ને પોહાય નહીં, કાં કે ઈ ઈણા જેવું મૂલ મૂલ મૂલી હોય, મૂલ ઈવાણા જેવું કામ કરે. અને ભાગ્યા હોય ને એ પોતાના જેવું ખેડૂ જેવું જ કામ કરે. ને આ તો ભાગ્યા જાજા ટાઈમથી હે, તે દવાનો અસલ સાટે, અસલનું કામ એ કાયદેસર જ કરે. અને ખેતરું પણ આજ ત્રીજો દી હે, રાતની જરાક હરબડું આવ્યું હતું તે પાછું તો કંઈ અટાણે તને કોરાઠે વાવડો હે ને તે તો એટલો તો સાટા સાટી સુકાઈ જાય. અને ખેતરું પર કો દવા સાટેલી હે તો તો ભેજ જરાક ઉડે જાય. પછી ખાતરું દે દી હે, કાં પછી હાથી આ કે હાથી અકા હે ને તો હાથ અને પછી ખાતર દીહું.
નેદવાનું રીએ પછી કામ મેન મેન નીકળે જાય ને તો પાછો મેં થાય તો ટેન્શન નહીં, દવા ખાતર દેવાઈ જાય ને તો મેં આવે તો પાછું વ્યાધિ નહીં, કારણ કે મેનું તો પાછો આવે તો પંદર પંદર દી બંધ જ નથી થતો. તો ટાણું વીયું જાય ને ખાતરનું દોઢક મહિના જેવું થઈ જાય, પંદર વીસ દી તો થઈ ગયા, વીહક દી થઈ ગયા. આવું હાલે કામમાં તો. એ તો ખેતરુના કામ ધીરા ધીરા ચાલુ જ રહે, નેદણા દવા નેદણા દવા બે કામ ચાલુ રહે હવે હાલ. પછી આ તો શિયાર જણા ભાગ્યા હતી બોલાવેલી હે બીજા એના એમપીમાંથી માણસ, નકર પછી બે શિયાર માણસ કેલી હું શિયાર પાંચ દી થી સોખા થઈ જાય ખેતરું એક ફેરે. પછી ઘર મેરી ઘર મેરી કરીએ ને તોય પણ હાલીએ, પછી ઘર મેરી નહીં દે તોય હાલે. એક ફેરે હે ને ઠાવકા હાથી હાલે ને સોખા થઈ જાય ને ખેતરું, પછી ત્યાં ધીરે ધીરે શિયાર જણા નહીં દે તોય હાલે. ધીરે ધીરે ઠાવકી દવા સાટે. આનો પંપ ખાલી થઈ ગયો લાગે હાકરનો હેણો તો. દવા મરાઈ જાય ને તો ત્યાં એ મહિનો ઉપર થાય તો ફૂલ લાગવા માંડી છે. પછી માંડવીમાં તો નિર્વાય છે ઠાવકી, કાંઈ પાખિયું ને ને તો પારોગાન નહીં કે ઈવા કઈ ખાલા ખલબા નહીં. અટાણે તો બધાય ખેતરું લીલકાય હજ, કાંઈ કોરા ને. હલો અટાણે અમે બધા ટાબરિયા હાથ હાથ વાગ્યા હે અને આવ્યા લીંબુ લીંબુડી જોઈ ને તેમાં લીંબુ ફૂલ ખર્યા હતા, તે લીંબુ વીણે લીધા, દેવા થાય કોક એટલા લીંબુ તો કામ કરવાના અથાણા કર્યા ઈ હજે ત્યાં પડ્યા પરવા લીંબુ ફૂલ પાક્યા હતા ને તી. અને આ બગીચામાં પસવાડેથી હે ને દડા બધા ઉડે ના આવે, ઉડે નહીં પણ મારે ને ફૂલ દડો ત્યાં પડી જાય. અને લીંબુ પાક્યા મલક બધા ન જઈલા બોલ આતા બોલ જઈલા ને કાં કે વિડીયો ઉતારીએ જતી લીંબુ દેખાય આપણા જઈલા જોતા આવ્યા હતી ના બહુ આવ્યા જો અહીં જો આ દેખાય.
હો ભાઈ ડોલો તો હવે. મને એબીસીડીના વર્ડના સ્પેલિંગ આવડે. હું હજી બીજા ધોરણમાં આવ્યો ને મને એક મહિનો થયો. હું એબીસીડીના આજ સ્પેલિંગ બોલી, આજ એબીસીડીના સ્પેલિંગ બોલી. એ એન ટી હેટ એટલે કીડી, બી એ ટી બેટ એટલે બેટ, સી એ ટી કેટ એટલે બિલાડી, ડી ઓ જી ડોગ એટલે કૂતરો, ઈ ડબલ જી એગ એટલે ઈંડું, એફ એ એન ફેન એટલે પંખો, જી યુ એન ગન એટલે બંદૂક.
H U T hut એટલે ઝૂંપડી. I R O N iron એટલે ઇસ્ત્રી. જે યુ જી જગ એટલે જગ. કે ઈ વાય કી એટલે ચાવી. એલ ઓ જી લોગ એટલે લાકડું. એમ એ ટી મેટ એટલે ચાદર. એન ઈ ટી નેટ એટલે જાળી. ઓ ડબલ્યુ એલ ઉવડ એટલે ઉવડ. ઓ ટી પોટ એટલે માટલું. U U I double L queen એટલે રાણી. R A R A T rat એટલે ઉંદર. S E S U N sun એટલે સૂર્ય. ટી ઓ પી ટોપ એટલે ભમરડો. U U R N
અર નાઇટની
અર્ન એટલે કુંજો.
કુંજો. હા.
વી એ એન વેન એટલે van. W E D web એટલે જાળી. X M A S T double E N Christmas tree એટલે સાન્તાક્લોઝ. વાય એ કે યાક એટલે yak. Z I P zip એટલે ચેનો. Dwij yuvraj and ફેમિલીની લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને સો હવા જેવું થયું અને આપણે નાસ્તા પાણી બને ગયા બધા છોકરાઓના. તે નાસ્તા બને ગયા ને તે હું બનાવ ભરલા નાસ્તામાં ત્યાં ઇડલી બનાવી અને એના પેલો સોસ લઈ જાય. એકની કોફી પીવી અને એક પીએ બોર્નવિટા. તે એમાં બોર્નવિટા નાખી દીધું, તે દૂધ ગરમ કરી લીધું. અટાણ મેં દૂધ ગરમ નાસ્તા બધું ભેરું જોઈએ. પછી એવું હું મારો સા પછી કરી, ત્યાં સુધી સા ન પીએ. પહેલાં એનું બધું તૈયાર કરે અને પછી બીજું બધું કામ ચાલુ કરા. અને હાલો એ હે ને ધીરે ધીરે ચાલુ કરા કામ. નાસ્તા ભરલા, સા બનાવલા, પછી બહારનો પંખી ફૂલ જ ત્યાં બોલે શેકલ્યા, તે એનો વીડિયો પણ પછી લીધો. આ બને મારો મસ્ત મજાનો સા દૂધમાં. એટલે મેં દૂધમાં જ કરાય, ટીપું નાખા પાણી, હાવ તાર આપણું ન ભાવે, ટીપું એક જ પાણી નાખા. દેવ સા બનાવ નાખા, જીરી કે આદું નાખું. બાકી આદુ વાળો ઉઠે ને ચા પીવો જ જોઈએ જરાક એક. પહેલાં તો નાસ્તા કરના, પછી ચા બનાવવા. હા, દૂધમાં અટાણે પી તાજો તાજો દૂધનો સા અટાણે પછી બહાર ન ભાવે, આપણે જઈએ ને કંઈ બહાર તો સા ન ભાવે. મથલમાં એટલે વાડીઓમાં નહીં, પણ અહીં બહાર સિટીઓમાં જાય ને તાર સા ન ભાવે પીવો. આ દૂધનો તાજો હોય રાબડા જેવો, પછી ક્યાંથી ભાવે બહારના સા. હલો, સાડા છ જેવું થયું અને હજી ત્યાં હે ને બહુ ફૂલ અંજવાળું નથી થયું, માપી માપી થયું. અને પંખી રૂપારા બોલે ઝાડવામાં, ખબર નહીં ઘા બોલતા હોય. જો અવાજ આવે પંખીનો. અટાણે એવી સુમા હોય તે હરિયાળી છે ને, લીલું સમજ્યું વાતાવરણ હે. તો મસ્ત ફૂલ ઉઘડ્યા ત્યાં. એક દી મંદિરની જાઉં તાર નહોતા. માંડવી કાયમથી કાયમ મોટી થતી જાય. આમાં હાથીઓ હાલે ને તો કંઈક હુચકો પડે. હાથીઓ હાલે તો કંઈક નેદાય, કંઈક મેળી મથું આવે એમ. કે મટાણે તો નેદું ઢગલા પડ્યા. અને લખીભાઈ આ બેઠો મારો અટાણમાં સાંભળો જો કઈ. અને મીંદડી એમાં ઊંસી બેઠી, દૂધ અટાણમાં નાખ્યું જો લ્યો. ના પિંજરામાં થઈ ગયું, ઊંસી ઊંસી બેઠી. બસલા હે પણ ઘાણ હોય મૂકે એવી હોય. આ તો ઉતા એમની કરક કરક વરે ભેરા લઈને આવતી હોય. આમાં ઢીંગલિયું બેઠી જો બિસાર્યું. હજે તો પડ્યું ગામ ઘટાણમાં તો ન, હજે તો ઈચ્છાય નહીં હોય તબેલા વાળા. હસલ નથી થતો કઈ, બારણા બંધ છે હજે તો કઈ હસલ નથી થતો, બંધ હે બારણા બધું. હજે તો હુનકાર હે તબેલામાં કોઈ ઈચ્છું નથી. હા, બહુ ગમાણમાં ઊભી જો ભી વડી. કાલે તો દિયાભાઈનો વિડીયો ઉતાર્યો હતો થોડોક, કારણ કે ભણવા જાય એને કંઈ શીખાડવું ન પડે, નિહારી શીખાડે ને તરત આવડે જ જાય. તે એક દી ત્યાં કહેતા હતા, મા મને બધી બધા એની ક્વીનના સ્પેલિંગ નહોતા આવડતો, બીજા બીજામાં આવ્યો છે તા એ કે મને ક્વીનનો બધાથી વધારે આવડે ગયો કે. ઈ ને એક બીજો કહેતો હતો, બે કે મને આવડે ગા સ્પેલિંગ, કે કોઈ છોકરાને નહોતા આવડતા. મેં કહ્યું સારું લે, આવડ્યો ધક્કો ભણવાનો થાય તો સફળ થાય. અને સેકલિયું અહીં મારા કે સેકલ્યા જ દેખાય હટાણા જઈએ ના યાર. આ ઘર મૂક્યા ને ઇન માલિકો મારા કરે જો દેખાય ઓલામાં.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.